કે ભગવાન કૃષ્ણ પરમાત્મા એ બેઠા હતા અને પોતાની બાજુમાં એક નાનો એવો વાંસનો ટુકડો જોયો. ભગવાને ટુકડાની અંદર કાણા પાડી અને ભગવાને માં સરસ્વતી માનું આરાધન કરી અને માં સરસ્વતી માને આરાધન કરી અને વાંસળીની અંદર માં સરસ્વતી માને બિરાજિત કર્યા. ભગવાને હાથમાં જે વાંસનો કટકો લીધો એને આપણી દેહાતી ભાષામાં મુરલી કહેવાણી અને આ હોઠ છે ને, આમાં નીચેના હોઠને અધર કહેવાય. બે હોઠ, નીચેનો હોઠ અધર કહેવાય. એ મુરલીને ભગવાને અધર ઉપર મૂકી સંધિ મિશ્રિત થઈ અને મુરલીધર બન્યા. બોલીએ મુરલીધર લાલ કી જય. ભગવાન એ વખતે આવો વેત ભરીને લીધો વાંસનો રે કટકો, વેત ભરીને લીધો વાંસનો રે કટકો, આવી એની મેં તો બંસરી બનાવી રે હાલો જોવાને જાય. એની મેં તો બંસરી બનાવી રે હાલો જોવાને જાય. આવી મોરલી રે જાળ જમના ને તીરે, મોરલી રે જાળ જમના ને તીરે, મોરલી રે જાળ જમુના ને તીરે, મોરલી રે જાળ જમુના ને તીરે. આવો વગાડે છે નંદલાલો રે હાલો જોવાને જાય. વગાડે છે નંદલાલો રે હાલો જોવાને જાય. ભગવાન મુરલી વગાડતા હતા એ વખતે વેણુ, મુરલીનું બીજું નામ વેણુ છે, અને વેણુને વગાડતા ભગવાન કૃષ્ણ પરમાત્માને જોઈ ગોપીઓ દોડતી દોડતી આવી અને ભગવાન કૃષ્ણ પરમાત્માને નવાજતા, ભગવાનને વધાવતા એ ગીત ગાઈને આનું નામ આપ્યું છે વેણુ ગીત. એ વેણુ ગીત ગાતા ગાતા દરેક ગોપીઓ કહે છે કે હે કનૈયા, બ્રહ્માંડ પિંડ નટ વરવપો કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતી ચ માલા રંધાર વેણુ ધર સુધિયા પુરગોપ વૃંદે વૃંદાવર્ણ્ય સપરરમણમ પ્રાવસ્વી કીર્તિ અક્ષણવતા ફલમિદં ન પરમ વિદામહં સખ્ય પશૂન વિશિદોર્વર્યસ્ય વક્ત્રં વજેશ સૂત વેણુજુષ્ટમ યોર્વાન વિક્રમણો નકટાક્ષમોક્ષમ. ભગવાનને વધાવતા, ભગવાનને નવાજતા દરેક ગોપી પોતપોતાની રીતે વેણુ ગીતની અંદર પોતાના કનૈયાનું વર્ણન કરે અને છેલ્લા એક ઈ ગોપી ગીતની અંદર છેલ્લો શબ્દ લખાય, ધન્યાસ્મ મૂઢ.
ગતો હરિણી જ્ઞાનંદનંદન મનુપ્રાપ્ત વિચિત્રવેશમ આકર્ણ વેણુ રણિતમ સહ કૃષ્ણ સારામ પૂજામ દદૌર્વિરચિતામ પ્રણયાવલોકે. જેણે મારા માધવને, જેણે મારા કનૈયાને એ વેણુ વગરનો, જેને માધવના દર્શન કર્યા છે, જેને મારા કનૈયાના દર્શન કર્યા, પણ જે કનૈયાના હાથમાં વેણુ નથી એના દર્શન કર્યા છે. વેણુ વગરના કનૈયાના દર્શન એ બિલકુલ ખોટા છે. કારણ કે મારો કૃષ્ણ ભગવાન વેણુ વગાડતો હોય એનું વર્ણન કરતા શું કહે છે? દરેક ગોપીના શબ્દ, એ ગોપી ઊભી ઊભી એ કનૈયાને એ વેણુ ગીતના તાલે એ દરેક ગોપીઓ એ વેણુના અવાજથી દરેક ગોપીઓ એટલી બધી મંત્રમુગ્ધ બની. આકાશમાં પક્ષીઓ મંત્રમુગ્ધ બન્યા અને એ વખતે દરેક પક્ષીઓ આકાશમાં મંત્રમુગ્ધ બન્યા અને દરેક ગોપી આવી અને બોલે, વૃંદાવન સખી ભૂ વિનય કીર્તિ યત દેવકી સુત પદાંબુજ લક્ષ્મી ગોવિંદ મુત્તમણમુત્તિ વિચિત્ર વેશમ પ્રેક્ષાર્થ દર્શમણ તત્વ તત સત્રમ. વૃંદાવનની અંદર વરસાદ પડે અને જે જગ્યાએ વરસાદ પડે એ જગ્યાએ સુંદર સુગંધ આવવા માંડે, એ માટીની વિનાશની સુગંધ આવે અને દુનિયામાં.